આજો રે રૂડો અવસર આયો,
વાગ ઢોલ ને
અવસર આયો.
ક્યાં જવાની જાન?
જામનગર.
ભરતની જાન ઉપડી હો ભાઈ. સ્વાગત છે બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો? અને તમને એક વાત કીધું, અત્યારે છે ને મેં ચા પી લીધો અને પછી પાછી હવાઈ લાગી ગઈ ને, જો આમ જો જો
હાચી ને જેક મને તો હમણાં હાચી રેમન ને વેરે જેક ઉડ્યો.
પાછી હવાઈ લાગી ગઈ છે. સાહેબ ઉઠી ગયા છે.
જય માતાજી.
જય દ્વાર જય દ્વારકાધીશ.
રામભાઈ, મોટભાઈ,
બહુ ઠંડી લાગી ભાઈ આજ.
મહેમાન ઉપડી ગયો,
ઠંડી લાગી?
એન્ડ ડ્રોન ઉડ્યું એને વેરે પ્રાર્થના જાવ ઉડ્યો.
મહેમાન ઉપડી ગયું તો ઉડે જ બાપા, ઉડે તો સારું.
કાંઈ નહીં, ચા પાણી પી લીધા ને અત્યારે છે ને હવે ને પછી લાગી જાય તો બપોર થઈ જાય, એટલે મેં કીધું ફટાફટ આમાં અમે જવું છે ખેતરમાં આટો માર. ફેમિલી, તમને ખબર જ છે કે આપણે ગમે ત્યાં જઈએ એટલે ડ્રોન શૂટ કરવું પડે. તો છે ને ભાઈનું શૂટ કરી દીધું છે આપણે, હવે આપી દઈએ એને ડેટા. થોડુંક શૂટ કર્યું છે, થોડુંક રસ્તામાં કરશું. હમ હમણાં તમને બતાવું, બરાબર ને શેઠ?
બ્યુટીફુલ.
હાલો તો કાંઈ નહીં, ડેટા પહેલાં આપી દેવાની. સવાર સવારમાં ભાઈ નાસ્તો થઈ ગયો છે રેડી ને ધમકી આપી દીધી કે આ ખૂટશે નહીં ને તો હારે મોકલાવવું પડશે. કાંઈ વાંધો નહીં, ટિફિન ભરી દેતો તમે તારે, હું તો લેતા
એક લઈ આવ્યા ને ઠેલા, ઠેલાની અંદર ઓલું બીજું ખાનું હોય ને એમાં પેક કરી દેવાનું છે.
કાંઈ વાંધો નહીં, લેતા જાવ. બાકી છે ને બધા બેસી ગયા છે નાસ્તો,
મસ્ત મજાના ગાંઠિયા ખાઈ નાખો ભાઈ, ગાંઠિયા
ભાઈ
ગાંઠિયા,
લાખ બધી નાસ્તા
આ ગાંઠિયા તારા ભાવનગરમાં ને આજે ભાઈ લઈને આવ્યા. જો આ લસણિયા ગાંઠિયા
લક્ષણિયા.
જુનાગઢના પ્રખ્યાત ગાંઠિયા છે જુનાગઢમાં.
હે વાહ ભાઈ વાહ, નાસ્તો કરી લઈએ.
હા
ના, હાથ ફેરવવાનો જ રહ્યો, આમ કઈ રહ્યું નથી માં. એમ કહું હવે બસ જો ભગવાન બધાને હાજર નજર રાખે, એક વરસદી માખી ફેમિલી એમાં તૈયાર થઈ જાય એટલે આવવાનું છે.
હવે કે દે આવવાની? હા હા, ફૂલ કમ્પ્લીટ.
હોલ કપલે.
હા તો ભરતના લગ્ન કે દી હવે?
હવે ઈ તો હજી બાર મહિના તો કમથી કમ વાટ જોવાની જ થાય.
ઈ વાર ઈ વાર લાગે.
વાર લાગે ભાઈ
વાર છે. ઓ
પછી ગો બાપા મેરે મુહૂર્ત જોર આવે.
કે ઉતામળા આંબા ના પાકે ભાઈ મારા.
ઓહો, કાંઈ નહીં તો
હે, આમાં તો ધાયણાના ફળ મીઠા રાખવા પડીએ અને પછી ફૂલ ફેમિલી થાહું એટલે હિરલ માસી તમારે ઘેર આવી.
તમે એમ તો કહી દો કે પીરસો પૂગી ગયો બધી.
કાંઈ વાંધો નહીં.
હા, એકવાર તમારે આવવું તો પડીએ, એમાં કઈ આલીએ નહીં.
અરે ખાલી અમે આવી જાવ તમ તારે, એમાં કેવું નહીં પડે, કાંઈ વાંધો નહીં.
કેમ કે ભરતના ભાઈબંધુ હે, પણ ઈ એક થોડીક તકલીફ થાય, ભાઈબંધુ બહુ જાજા હે ને પછી આઈટમ બહુ થોડી થાય.
હા
આને ઓલું તો કહું માસી, ઓલું ઉડાડવાનું આપણે લઈને આવે.
પણ ઈ તો ઈ આજ લઈ આવે તઈ થાય ને. ઈ તો હવે મારે નથી મગાવવું ને કઈ રાખતો જાય, પણ મને કઈ આવડે નહીં.
હા તો દેતા જઈએ આપણે, કઈ એવું જરૂર એટલું બધું જરૂર ન હોય.
કઈ વાંધો નહીં, ઈ તો વળી કંઈક લગ્નમાં આવીએ કઈ આપણે બધી રીલું બનાવીએ
કાંઈ નહીં તો હવે આ વખતે છે ને મારા ઘરે આટો મારવા આવવાનું છે પક્કું.
પાકું. અને બધાને પેડાનું કેજો, સેલી બાકી એક ખોખું લઈને ખાઈ લેવાનું છે, ગૂગલ પે કરી દે હું, પણ પેડા ખાઈ લેજો.
હા હા કહી દો. ના ના ના, હું ખવડાવી દઈ તમ તારે. ફેમિલી હવે છે ને નીકળવું છે અમારે.
સારું,
એ ભરતભાઈ, હું ક્યાં જાવ ને?
આપણે જવાનું છે હેમંતભાઈના ઘરે પહેલા, ત્યાં ચા પાણી પી અને પછી ત્યાંથી જવાનું છે આપણે કેશુપર, કારણ કે ત્યાં આપણે હનુમાન દાદાનું મંદિર છે.
હા હા હા,
હનુમાન દાદાનું, આ લગભગ હનુમાન દાદાનું, ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે.
હનુમાન દાદા છે ત્યાં હું દર્શન કરવા જવાને, સમજાઈ ગયું. હાલા ભાઈ રેડી.
પછી કેમ ના
હાલો બેન, બેન ને તો તડકો લાગે છે, જો તડકો લાગે.
તડકો લાગે.
હવે આવજો આટો મારવા.
પાકું પાકું.
સારું હાલો તો હવે.
આસુબેન ને મારા તરફથી યાદી આપજો.
હા હા ફેમિલી, તો અત્યારે અમે પૂગી ગયા છીએ જંગલેશ્વર મહાદેવના મંદિરે. તો પહેલા છે ને દર્શન કરી લઈએ.
છતાં મસ્ત ભજન જોઈ લે.
દર્શન કરીને વૈયા ફેમિલી અત્યારે છે ને રીલ શૂટ કરે છે રામભાઈ ને આ સાહેબ અહીં જો વરવાડે ટીંગાય છે.
હાલીમાં સાયકલ લાગી દો થોડી.
એ તમને ન ખબર પડે અમારી વાંઢાની વેદના, મારા મોટા ભાઈ.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વાંઢા, આ વાંઢા છે બે.
વાહ ભાઈ વાહ. હાલે એ કઈ ને બોલમાં વીરો બની ગયો વરરાજો રે રૂડો અવસર આયો,
અચ્છા નો સડા.
વાગે ઢોલ.
વાઘ ઢોલ ને શરણાયું રે.
રૂડો અવસર આયો.
ક્યાં જવાને જાન?
હે જામનગર.
જામનગર. જામનગર.
લઈ જાઓ.
ભરતની જાન ઉપડી હો ભાઈ.
વાગે ડીજે ને
એ એ
આ ટ્રેનિંગ લો ઘોડા બેહવાની.
આ હાંડિયા ઉપર બેહાડવો, ઘોડા ઉપર.
ભાઈ રીલ શૂટ કરી, રીલ શૂટ કરી નાખી છે. હવે ક્યાં જવું ભાઈ?
હવે જવું છે અમારા ઘરે. તમે ગોલી વાલો હોય, બહુ ડિસ્ટર્બ કર્યા ભાઈને.
બહુ ડિસ્ટર્બ કર્યા.
ચલો નીકળો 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 કીધું.
એવડા સેલિબ્રિટીનો ટાઈમ વેસ્ટ કરી નાખ્યો.
ઓ my God,
એવડો ટાઈમ જ નથી હોતો મારી પાસે કીધું.
ટાઈમ જ ના હોય.
ઓહો, રોસ્ટ કરી નાખ્યું આને.
રોસ્ટ નથી કર્યો મારા ભાઈ, તારા માટે દિલ જાન જીગર કુરબાન હે.
વાહ ભાઈ વાહ.
વાહ ભાઈ વાહ, કાંઈ ન.
માગી લે તું.
છ મહિના પછી નો કેતો, લગન થઈ જાય પછી,
થાર જોઈ, થાર જોઈ લેતો જા.
લગન થઈ જાય પછી નો માંગતો કે
ના ના, તારો ભાઈ ફોર્ચ્યુનર લઈને આવશે.
હાલો આવજો ભાઈ.
હવે હવે હું આવીશ તારા લગ્નમાં, બરોબર?
હું તો
લગ્નમાં હા આવજો, વાંધો નહીં,
ઘોડો તો બને, ઘોડા પર તો ચડાવ્યો, હવે આવવાનું જ છે ને.
ઈ પેલા કઈક હવે તો આવવું જ પડશે ને ભાઈ.
કશું વાંધો નહીં ભાઈ.
કાંઈ નહીં, હાલો ભૂલચૂક થઈ જાય તમે માફ કરી દો, મળીએ પછી, બરોબર? ને એ સાઈડ આવજો તો યાદ કરજો.
ઓકે હાલો હાલો ભાઈ.
ફેમિલી, તો હવે આપણે નીકળવાનું છે સીધું સોમનાથ. કેટલા ટાઈમમાં પૂછશું ભાઈ?
મિનિમમ ત્રણ કલાક જેવું થઈ જાય.
હમ
રેડી, આપણે એસી એસી જવાના છે.
હમ
રેડી, એટલે નિરાંતે પડીએ જઈએ.
વાહ વાહ, ને શેઠ બેઠા છે પાછળ. ઘર સાંભળ્યું હવે. હા, ઘર સાંભળ્યું છે હવે તો મને નહીં સાંભળ્યું હોય ઘર.
ઘરે હેમરું હાસુ કહું, હું હેમરું ખબર છે?
હા,
એટલે મોટા ભાઈની જે અડી ગયા બને.
અડીજા બનાવ્યા તો તો અડીજા ખાઈએ બસ. તો હવે હળવું હળવું ત્રણ કલાકનો રસ્તો છે, જાય. ફેમિલી, અત્યારે પૂગી જશે માધવપુર બીચ ને ગાડી આપણે લઈ લીધી છે. આપણા સબસ્ક્રાઈબર છે, મળી ગયા છે. ઘડીક વાર બેઠા થઈ, બાકી ઘડીક વાર અહીંયા મસ્ત બેસી પછી પાછા હળવું નીકળીએ.
ભાઈ અમે રસ્તામાં સતીશભાઈના ઘરે પૂગી જશે ગરમા ગરમ ચા પીવા.
આદુ એલચી વાળો લોહાણા મને લોહાણા મને નાખ્યું.
લોહણ ક્યાં ગયું?
લોહાણા મારા ભરતભાઈ ને
ફેમિલી અત્યારે પૂગી જશે વાવડીને અત્યારે પધાર્યા છે એમી ભાવેશભાઈના ઘરે.
કેમ છો જનકભાઈ, મજામાં ભાઈ?
મજામાં જ હોય ને ભાઈ, મોજે દરિયા ને વાહ વાહ. શું બનાવવાનું છે?
તમે કહો ઈ.
ના ના હવે પછી આવશું,
યાનો ડિપાર્ટમેન્ટ છે, અહીં પૂછ.
તમે તમે કઈ જે કહો અમે બનાવી તમને ખવડાવજે. તમારે જે ખાવું હોય બોલી.
પછી આવી હવે મોડું થઈ ગયું. આ હમણાંથી એક ધરું ટ્રાવેલ ટ્રાવેલ થાકી જાવ, આજ હુઈ જાય ઘરે જઈ.
તો મેં તો આગળ તમને કીધું રોકાવાનું છે, કાલ આવો, કાલ બપોરે હાઈ છે.
તમે આવો કાલે સવારે મળી. હાલો બીજું
તાય જમવાનું કઈ રાખશો?
હા,
એ હવે કાલે ગોઠવી કે કરીએ વિચાર.
નહીં અટાણે કહેતા જાઓ.
તમારો વિચાર કોઈ દી થતો જ નથી. અમેથી તો તમે કહો જ નહીં.
હા, અટાણે કહી દો અમને.
કાલ જોવું. હાલો હવે આજ કાંઈ નહીં, ચા પી લીધો એટલે લાખ. જમવાનું બની ગયું છે. શું બનાવ્યું છે ભારતી ભાભી?
ઊંધિયું બનાવ્યું, રોટલા, પાપડ, ભૂંગળી, ખીચડી, દહીં, છાશ.
ઊંધિયું ને રોટલા, પાપડ, ખીચડી, દહીં. વાહ વાહ. તો બધા બેસી ગયા છે જમવા. એવો ભાઈ ભૂખ લાગી ગઈ છે કા?
લાટ બધી ભૂખ લાગી.
લાડ બધી બે દી રહીને આવડી ગયું જનકભાઈને બધું.
લાટ બધી એટલે મારી ભાષા બોલે. તમે તમે કેમ કહો?
અમે કે બહુ ભૂખ લાગી હો ભાઈ, ફાડી નાખી.
હા, જમવાની મજા આવી ગઈ ને. બાકી છે ને અહીં લેસન ચાલુ લાગે છે, ઓનલાઈન લેસન. એક બેન અહીં હુઈ ગયા છે, બાકી બધા અહીં બેઠા છે. હે અને છે ને ભાઈ ટ્રાવેલ કરીને એટલે થાકી બહુ જઈ. અને બસ હવે કાલનો કાલ વિચારશું. બાકી હું લાગી જાઉં એડિટિંગ કરવા. આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો છે યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરી દેજો પહેલી વાર. Bye bye.